નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Class. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ વિષય અંગ્રેજી, જેના સત્ર નંબર બે નું કેટલામું યુનિટ, યુનિટ નંબર વન, નામ છે જેનું I will be that, એટલે કે હું તે બનીશ, જેની આજે આપણે એક્ટિવિટી નંબર નવ એટલે કે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે યુનિટ નંબર વનની activity number one two three four five six seven eight આ આઠે આઠ એક્ટિવિટી જે છે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર નાઇન. હું કહે છે કે તમારા ગામ, શહેર કે વિસ્તારમાં પૂર આવવાથી ખૂબ જ નુકસાન થયું છે. સરકાર દ્વારા આર્થિક સહાય તથા અન્ય સગવડો પૂરી પાડવામાં આવશે. આવી નથી, આવશે. ગ્રુપમાં કામ કરો અને તમારા ગામ, શહેર કે વિસ્તારમાં નવીનીકરણ માટેનું આયોજન લખો. પ્લાનિંગ લખવાનું છે આખું, કે જો તમારા ગામ, શહેર કે વિસ્તારમાં પૂર આવી ગયું, પછી જતું રહ્યું, પાણી જતું રહ્યું, પછી જેટલું નુકસાન થયું છે ને એનું હું રિનોવેશન કરવું પડે, રીડેવલપમેન્ટ પ્લાન બનાવવો પડે, તો એ પ્લાન બનાવવાનો છે. ચાલો બનાવીએ. તમે જે છે નીચેના ટોપિકને શું કહે છે, you may use this words from the list. આ નીચેના લિસ્ટ જે છે એને ટોપિક જે છે એ લઈ શકો છો. મુદ્દા જોઈ લઈએ. શું કહે છે, પહેલા તો લાઇબ્રેરી, પછી hospital, theatre, school, panchayat office, garden, lake, lake એટલે તળાવ, cinema hall, temple, church, mosque, water tank, dairy, road, water supply system, street light, વૃક્ષો, ટ્રીઝ, પોસ્ટ ઓફિસ, બેંક અને શોપ્સ. આ બધી વસ્તુ જે છે આપણે શું કરવાની હોય તો કે રિનોવેટ કરવાની હોય. ચાલો કરીએ. પેલું કહે છે you can use this sentence like this, કે આ નીચેના વાક્યો ઉમેરી શકો. કેવું વાક્ય? પેલું કે there will be a library near the school. સ્કૂલની નજીક એક લાઇબ્રેરી હશે. You can build a panchayat office in the center of the village, કે ગામની વચ્ચોવચ્ચ પંચાયત ભવન બનાવવાનું બનાવી શકાય છે. કેન બનાવી શકો છો એમ. We will we will like to have a cinema hall in our village, કે અમારા ગામમાં સિનેમા હોલ હોય તો એવું અમને ગમશે. There will be a garden beside the lake. લેકની બાજુમાં એટલે કે તળાવની બાજુમાં ગાર્ડન હશે. We can plant trees along the roads, કે રસ્તાને અડકીને જે છે આપણે વૃક્ષો વાવી શકીએ છીએ. પછી there must be a hospital in the village, કે ગામમાં તો હોસ્પિટલ હોવી જ જોઈએ. બરોબર? યાદ યાદ રાખજો, આ મસ્ટ નામનો શબ્દ એટલે શું દર્શાવે? ફરજિયાતપણું, હોવું જ જોઈએ. જે વસ્તુની સૌથી વધારે જરૂરિયાત હશે ને ત્યાં મસ્ટ લખ્યું હશે. ઓકે, આગળ વધીએ.
જવાબ છે આપણને જે છે ને આ બધા શું આપ્યા હતા? પોઈન્ટ્સ આપ્યા હતા, મુદ્દા આપ્યા હતા. તો જવાબ આપણે લખ્યો છે શું? There should be a theatre near the garden. ગાર્ડનની બાજુમાં થિયેટર હોવું જોઈએ. There should be a temple in the village. કે ગામમાં એક મંદિર હોવું જોઈએ. We can build a church in a village. કે વિલેજમાં આપણે એક ગામમાં જે છે આપણે એક ચર્ચ બાંધી શકીએ છીએ. We can have a mosque in the village. પછી કહે છે there will be a water tank in the village. અને છેલ્લું કહે છે there should be a dairy in the middle of the village. કે ગામની મધ્યમાં એક ડેરી હોવી જરૂરી છે. આગળ વધીએ. પછી હું કહે છે we must have a good water supply system in the village. કે ગામમાં પાણીની સારી વ્યવસ્થા હોવી જોઈએ. There should be a street lights in all the streets in the village. કે ગામની દરેક શેરીમાં સ્ટ્રીટ લાઇટ્સ એટલે કે જે રાત્રિ પ્રકાશ માટેની લાઇટો હોય ને તે હોવી જોઈએ. There must be, જો મસ્ટ આવ્યું, must be a post office in the village. ગામમાં પોસ્ટ ઓફિસ તો હોવી જ જોઈએ. પછી there should be a bank near the post office. Post ઓફિસની બાજુમાં બેંક હોવી જોઈએ. There should be many shops in the village market. કે ગામની માર્કેટમાં ઘણી બધી શોપ્સ, ઘણી બધી દુકાનો પણ હોવી જરૂરી છે. આગળ વધીએ, આગળ વધીએ. આગળ આપણને શું આપ્યું છે? એક જબરજસ્ત એપ્લિકેશન. વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી માટે લોન્ચ લાવ્યા છીએ, આપણે માટે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર ઘણા બધા સોલ્યુશન છે. ખરેખર એક જ એપ્લિકેશનની અંદર તમામે તમામ વિષયના તમામ પ્રકારના સોલ્યુશન છે. તો હવે ક્યાંય ફાફા મારતા પહેલા સીધી એક એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો, કારણ કે એની અંદર તમારી માટે બધી વસ્તુ પ્રોવાઈડ કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ અને અહીંયા આપણે અંત કરીએ છીએ આપણો યુનિટ નંબર વન. વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર વન સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. હવે મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.